નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તેમના મનપસંદ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. શુક્રવારે વિધિ પ્રમાણે પૂજા કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ દિવસે કયા રંગના કપડાં પહેરવા સૌથી વધુ શુભ માનવામાં આવે છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર આ દિવસ ધનની દેવીને સમર્પિત છે અને એમની પૂજા વિધિ વિધાન સાથે કરવાથી લોકોના જીવનમાં દુઃખો દૂર થાય છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય પણ કરી શકો છો, જેથી લોકો જલ્દી પરેશાનીઓમાંથી મુક્ત થઈ શકે. શુક્રવારના દિવસે કેટલાક વિશેષ રંગોના કપડાં પહેરી પૂજા અર્ચના કરવામાં આવે તો લોકોની કિસ્મત ચમકી શકે છે. નવા વર્ષ પહેલા આ વાતોનું ધ્યાન રાખો તો આવનારા વર્ષમાં આર્થિક દ્રષ્ટિએ ફાયદો થશે. શુક્રવારને દેવી લક્ષ્મીની સાથે શુક્રનો દિવસ પણ માનવામાં આવે છે. આ જ કારણ છે કે આ દિવસે સફેદ, લાલ અને ગુલાબી વસ્ત્રો પહેરવા સૌથી શુભ માનવામાં આવે છે. જે લોકો શુક્રવારે આ રંગોના વસ્ત્રો પહેરીને દેવી લક્ષ્મીની પૂજા કરે છે તેમને ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સુખની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે અને એવું માનવામાં આવે છે કે વ્રત કરતી વખતે લોકોએ લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરને ધનથી ભરી દે છે. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરવા માટે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને લાલ રંગના વસ્ત્રો પહેરો. આ પછી સ્ટૂલ પર લાલ રંગનું કપડું ફેલાવો અને તેના પર દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર મૂકો. હવે દેવી લક્ષ્મીને લાલ કે પીળા ફૂલ અર્પિત કરો અને અગરબત્તી કરો. દેવી લક્ષ્મીને લાલ ચુનરી, સિંદૂર અને બંગડીઓ અર્પણ કરો. દેવી લક્ષ્મીની વ્રત કથા વાંચો અને અંતે આરતી કરીને પૂજા પૂર્ણ કરો. આ પછી દેવી લક્ષ્મીને પ્રસાદ ચઢાવો અને પ્રસાદ વહેંચો. આનાથી ભક્તોની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે અને ધનની તંગી જલ્દી જ દૂર થઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી પરિવારમાં સુખ શાંતિ રહે છે. આવી રીતે શુક્રવારના દિવસે આવા રંગના કપડાં પહેરવાથી પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી.